યોજાયો હતો. વાઘોડિયા ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કંપનીના કામદારો અને તેમના પરિવારજનો, ગ્રામજનો માટે નિઃશુલ્ક મેગા મેડિકલ અને રક્તદાન કેમ્પનું આયોજન સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં દરેકનું નિષ્ણાંત તબીબો દ્વારા વિવિધ રોગની ચકાસણી અને નિદાન કરાયું હતું. આ કાર્યક્રમને લઈને સ્થાનિકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
Savali ઈસ્ટ અને વાઘોડિયા ઈસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ જ્યારે આજે મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો, ત્યારે હું આ એસોસિએશનને અને એસોસિએશનના પ્રમુખશ્રીને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને હું તો જોતો આવ્યો છું કે કેટલાય ટાઈમથી આ વિસ્તારનું એસોસિએશન આ વિસ્તારના લોકોનો, હું તો એટલું માત્ર સીએસઆર નહીં કહું, પણ પોતાના પરિવારની જેમ એમનું પોતાનું સીએસઆર સિવાયનું પણ અગાઉ એમના પોતાના અંદરથી ફંડિંગ હોય એ પણ કરવામાં ચૂકતા નથી અને હું આ કાર્યને બિરદાવું છું. સાથે સાથે આવા નવા કાર્ય અમારા વિસ્તારની અંદર એસોસિએશન કરતું રહે. પેરેલલ ગવર્મેન્ટ કામ કરે છે અને મને વિશ્વાસ છે હજુ પણ કરતું રહેશે. અને આ બધાને જ્યારે જ્યારે પણ અમારી કંઈ જરૂર હોય, સરકારમાં કંઈ અમારી એમની લાગણીને માંગણી પહોંચાડવાની હોય અને આ વિસ્તારમાં પણ એમનો કોઈ પ્રશ્ન હોય તો હર હંમેશ પરિવારની જેમ હું એમની સાથે છું. ફરી એક વખત એસોસિએશનના તમામ ખૂબ ખૂબ.
અમરેલીના જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામ નજીક સિંહણે સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કર્યો હતો.